જય ગુરુદેવ, જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા બોલો બોલો.
એક પ્રશ્ન હતો મારો.
હા બોલો.
ધ્યાન મુલંમ ગુરૂ મૂર્તિ,
હા
પૂજા મૂર્તિ, પૂજા મુલમ ગુરુ પદ,
હા
મંત્ર મુલમ ગુરુ વાક્ય,
હા
પછી મોક્ષ મુલમ ગુરુ પદ.
હા,
આ ચાર અવસ્થા એટલે શું?
બરોબર. ધ્યાન મુલંમ ગુરૂ મુર્તિ, પુજા મુલંમ ગુરૂ પદમ, મંત્ર મુલમ ગુરુ વાક્યમ, મોક્ષ મુલમ ગુરુ પદમ. આ ચાર અવસ્થા એટલે શું એમ?
હા, એ સમજણ આપો ને થોડી.
આ તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. પાણી બદલવાથી મારો અવાજ બદલી ગયો છે.
હા,
ભલે, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
ધ્યાન મુલમ ગુરુ મૂર્તિ, તો એનો અર્થ એવો ન સમજતા કે ધ્યાન ગુરુની મૂર્તિનું ધરવું, આ દેહધારી ગુરુનું, એની વાત નથી કરી. દેહધારી ગુરુની દેહની મૂર્તિનું ધ્યાન તમે ધરશો તો દેહમાં તમે ફસાઈ જશો, એની ના પાડે. પછી કહે છે પૂજા મુલમ ગુરુપદમ, તો અહીં ગુરુના પદમ મતલબ પગ પૂજવાની વાત નથી. ગુરુને તમે પગ પૂજો એ ઢોંગ પાખંડ છે, દેહધારી ગુરુના. પછી મંત્ર મુલમ ગુરુવાક્યમ, એટલે ગુરુ જે કાંઈ બોલે છે એને મંત્રને જ સમજી લેવાના, બરાબર? એ ન સમજતા કે ગુરુ જે કાંઈ બોલે મંત્ર, ગુરુ અપશબ્દ બોલે તો મંત્ર સમજી લેવાના. ઘણા ગુરુ બોલતા હોય છે. મોક્ષ મુલમ ગુરુ કૃપા, તો અહીં એવું ન સમજતા કે દેહધારી ગુરુ એની કૃપા થાય અને તમારી માથે હાથ મૂકીને મોક્ષ અપાવી દે, અસંભવ, ખોટી વાત છે, બરાબર? આ ચાર અવસ્થા છે. પહેલી અવસ્થા ધ્યાન મુલમ ગુરુમૂર્તિ, બીજી અવસ્થા પૂજા મુલમ ગુરુપદમ, ત્રીજી અવસ્થા મંત્રમૂલમ ગુરુવાક્યમ, ચોથી અવસ્થા મોક્ષ મુલમ ગુરુકૃપા. આ ચાર અવસ્થા એટલે શું, બરાબર? તો હવે પહેલાં તો ગુરુ કોણ છે?
દેહધારી ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, તમને એક રસ્તો બતાવનાર છે. સાચા ગુરુ દેહધારી રસ્તો બતાવીને હટી જાય સાઈડમાં અને કહી દે છે કે જે મેં તમને ભક્તિ ભજન બતાવ્યું એ ભક્તિ ભજનમાં રહો. પછી આખી જિંદગી એ દેહધારી ગુરુ એની સેવા કરાવ્યા રાખે, હે એ હુકમ તમારા ઉપર ચલાવ્યા રાખે, તમને નોકર સમજીને તમારો ઉપયોગ કર્યા કરે. મહિને 6 મહિને 2 મહિને વર્ષે તમારા ઘરે આવી આવી તમારું ધન હડફે, પૂજા કરાવે, આરતી ઉતરાવે, હામૈયા કરાવે, આ બધું ઢોંગ પાખંડ છે. બરાબર? એટલે આ બધું બાદ કરજો. સાચા જે દેહધારી ગુરુ હોય છે, માર્ગ દર્શકનો અર્થ છે, માર્ગ એટલે એક રસ્તો, દર્શક એટલે દેખાડવું, દર્શન કરાવવું કે આ રસ્તે તો આવેલો જા, પરમાત્મા સુધી પહોંચી જઈશ. પછી ગુરુ હટી જાય. જેવી રીતે તમે મોરબી ઊભા છો અને વાંકાનેરનો રસ્તો તમે કોઈને બતાવી દીધો, તો પછી તમે એની સાથે જશો? હે, તમે તો રહી ગયા મોરબી જ, વાંકાનેર તરફ જવા નીકળી ગયો વાંકાનેર તરફ, હવે તમે હટી ગયા ને, બરાબર? આ જ રીતની વાત છે. ધ્યાન મુલમ ગુરુમૂર્તિ. તો પ્રશ્ન એ થાય છે કે ધ્યાન ધરનારું કોણ અને મૂળ કયું? ધ્યાન મૂલમ કીધું, મૂલમ એટલે મૂળ. તો કોનું ધ્યાન ધરવાનું? મૂળ માલિકનું, મૂળ આત્મ પરમાત્મ શબ્દનું. તો એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, આ જ ગુરુ છે. સોહમ શબ્દ જ ગુરુ છે. સોહમ શબ્દની અંદર હમ એ સુરતા છે, સો એ ગુરુ પરમાત્મા છે. સો પછી ઓ એ ઓમકારને પણ ગુરુ કહેવાય છે, પરમપિતા પરમાત્માને પણ ગુરુ કહેવાય છે. બરાબર? દેહધારી ગુરુની તો વાત જ નથી અહીંયા. તો એ ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ એટલે ધ્યાન ધરનારું જે છે, એને હું ઘણીવાર કહું છું કે શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મનને જોડો. અહીં મન એને સુરતા કહેવી હોય તો કહી શકો, અથવા અવચેતન મન, સંકલ્પ વિકલ્પ, અથવા ચિત્ત, ચિત્તને ત્યાં જોડી દો. ચિત્ત તો ચોંટાડવું પડે ને ક્યાંક, એટલે એ ચિત્તને ચોંટાડો સોહમ શબ્દની અંદર. સોહમ શબ્દને જ તમે અહીં ગુરુ સમજો અને ધ્યાન ધરનારું છે એ ચિત્ત છે. ધ્યાન મૂલમ, તો ધ્યાન એ મૂળમાં ધરો. સોહમ શબ્દ એ જ મૂળ છે. હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દમાંથી દુનિયા બની છે, બરાબર? અને સોહમ આવ્યો છે ઓમમાંથી, ઓમકારમાંથી. અને ઓમકારની આગળ કંઈ અક્ષરો પણ નથી. ત્યાં ગુરુ અને શિષ્ય બે ખતમ થઈ જાય છે. એ પણ આપણે વાત કરીશું, બરાબર? તો ચિત્ત દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ધ્યાન ધરો. ચાલતો જે સોહમ શબ્દ છે એમાં આ ધ્યાન મૂલમ, આ સોહમ શબ્દના મૂળમાં ધ્યાન ધરો. જે નાભીએથી શ્વાસ ઉઠી રહ્યો, નાભી આવી રહ્યો છે, એમાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એટલે સોહમ શબ્દના મૂળમાં, મૂળમાં મતલબ ન્યા ધ્યાન ધરો, બરાબર? આ ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, એ સોહમ શબ્દ જ ગુરુ છે. નિજના ગુરુ કોણ? નિજ એટલે આપણે સ્વયં પોતે, એના ગુરુ એ જ સોહમ છે, એ શબ્દ. કારણ કે આત્માની સાથે સાથે સોહમ શબ્દ ઓલરેડી ચાલી જ રહ્યો છે. તમે જપો કે ન જપો, ભજન આપમેળે ચાલ્યા જ કરે. પરંતુ એ ભજન ચાલ્યા કરે છે, કેવી રીતે ચાલ્યા કરે છે એને જાણવા માટે ચિત્તને જોડવું પડે છે. બોલે તો બધાય કે ભાઈ ઓલરેડી ભજન થઈ જ રહ્યું છે અંદરો અંદર, પણ કેવી રીતે થઈ રહ્યું છે એને જાણવું જ ખરું ને, હે? તો એટલા માટે ચિત્તને સોહમ શબ્દની અંદર જોડો, બરાબર? આ ધ્યાન છે, ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ. એટલે સોહમ શબ્દને જ અહીં ગુરુ સમજો, બરાબર? અને મૂર્તિ એટલે એ સોહમ શબ્દરૂપી મૂર્તિ. મું મતલબ આપણું મુખ. આપણા મુખમાંથી જેમ શબ્દ નીકળી રહ્યો હોય છે, આપણે બોલતા હોય 52 અક્ષરી શબ્દો એ મુખમાંથી નીકળે છે ને, એ મું એ જે શબ્દ પ્રગટ થઈ રહ્યો, મું પ્લસ રતિ, રત એટલે એમાં રત થઈ જાઓ. સોમ શબ્દની અંદર રતિ એટલે રત થયેલી ચિત્તરૂપી સુરતા. આ છે ધ્યાન, બરાબર? ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. ખ્યાલ આવ્યો ને? એટલે સોમ શબ્દરૂપી મૂર્તિ ઉપર ચિત્ત દ્વારા ધ્યાન ધરવાનું, મન દ્વારા અથવા ચિત્ત દ્વારા ત્યાં ધ્યાન ધરવાનું છે. સોમ શબ્દની અંદર શ્વાસોશ્વાસ ક્રિયામાં આ ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ. પછી બીજી અવસ્થા છે પૂજા મૂલમ ગુરુપદમ. તો પૂજા શું દેહધારી ગુરુના પગની કરવાની? નહીં. પૂજા મૂલમ ગુરુ પદમ, એ સોહમ શબ્દ જે છે એના પદની પૂજા કરો.
એના પગની પૂજા કરો. પદ કયો કે પગ કયો, ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો એને એ સોહમ શબ્દ જ ચલાવી રહ્યો છે હૃદય સ્થાનમાં રહીને. એટલે ઉડતો શ્વાસો અને બેહતો શ્વાસાને તમારે એના બે પગ સમજવા હોય તો સમજી લ્યો. પણ અહીં એવું કીધું છે કે પૂજા મુલંમ ગુરૂ પદમ. મૂલને આપણે મૂળ કીધું, મૂળ માલિક. મૂલનો એક અર્થ કિંમત પણ થાય કે એની જ કિંમત છે. કિંમત કરવા જેવું જો કોઈ હોય તો એ સોહમ શબ્દ જ છે, એ આત્મા જ છે. બાકી બધું ખોટું છે. બીજાની કિંમત કરવાની નથી, કિંમત તો આની થાય, એની કિંમત કરવાની છે. હે તો પૂજા મુલંમ ગુરૂ પદમ. હવે પૂજા કરનારો કોણ? પૂજા કરનારી એ જ ચિત્ત. હે તો ન્યા જોડાઈ રહ્યો, ન્યા પૂજા કરો. પૂજા એટલે એક પ્રકારની વિધિ, એક જુક્તિ. તો એ જુક્તિ ન્યા કરો, એ વિધિ ન્યા કરો. ક્યાં? શ્વાસોશ્વાસની ક્રિયામાં. પૂજા મૂલમ મૂળ એ જ છે, એની જ કિંમત છે. ગુરુપદમ એ સોહમ શબ્દના, એ ગુરુના પદની પૂજા કરો. બરાબર? પછી મંત્ર મૂલમ ગુરુવાક્યમ. બરાબર? તો મંત્ર, મન પ્લસ તર. તો સર્વપ્રથમ મનને તારી દેવાનું છે, મનથી અલગ થઈ જવાનું. મન પ્લસ તર, તર એટલે આખું અલગ થઈ જવું, નોખું થઈ જવું. તો મનથી અલગ પડો, અથવા મન પણ તમને તારી દે, જેમ સમજવું એમ થાય, સમજવું એમ સમજાય કે મન તર, મનથી પણ તમે તરી શકો છો. કારણ કે મનને ત્યાં જોડો એટલે તમે તરી શકો છો. બાકી મનના મતે ચાલો, મનમાં ફસાઈને રહો, મનના તરંગોમાં ભટકો તો ડૂબી જવાય. બાકી મન દ્વારા તમે તરી પણ શકો છો. અને મનને ત્યાં જોડો એટલે તમે મનથી અલગ થઈ ગયા, તરી ગયા. બરાબર? તો મંત્ર મૂલમ ગુરુવાક્યમ. તો મંત્ર મૂલમ ગુરુવાક્યમ મતલબ એ સોહમ શબ્દરૂપી ગુરુ એ જ મંત્ર છે, એનો મંત્ર કહેવાય તો કહેવાય. બરાબર? અને એ જ મૂળ છે, એ જ ગુરુ છે. વાક્યમ, વાક્યમ એટલે શબ્દ, વાક્ય એટલે શબ્દ. તો એ જ સોહમ શબ્દ છે, એ જ મંત્ર મૂલમ ગુરુ વાક્યમ છે, એ જ શબ્દ છે, એની જ કિંમત કરવાની છે. બરાબર? પછી મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
પછી મોક્ષ, મોહ, મોહ એટલે મોહ માયાનો નાશ થઈ જાય, અક્ષર એટલે એનો ક્ષય થઈ જાય, તમામ મોહ માયાનો ક્ષય થઈ જાય, બરાબર? અને સ્વયં સોહમ સ્વરૂપ આપણે બની જાય. તો મોક્ષ મૂલમ ગુરુ કૃપા. પછી એ સો શબ્દની આપણા ઉપર કૃપા ઉતરી જાય. કોની ઉપર? ચિત્ત ઉપર, ચિત્તરૂપી સુરતા ઉપર કૃપા ઉતરી જાય અને ચિત્ત સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. એટલે સોહમ શબ્દરૂપી ગુરુની કૃપા ઉતરી ગઈ અને તમારો મોક્ષ થઈ ગયો. મોક્ષ એટલે પહેલાં મુક્તિ, મુક્તિ એટલે બધી વસ્તુ છુટકારો, પછી મોક્ષ એટલે મોહમાયાનો ક્ષય થઈ ગયો, તમે કાંઈ રહ્યા જ નહીં, મોહમાયાનો ક્ષય થઈ ગયો, સ્વયં તમે સોહમ સ્વરૂપ બની ગયા, બરાબર? આ જ છે. કારણ કે આવી જ એક વાણી બીજી પણ છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણે ત્રણ ગુરુ હાચા. પાછળથી એવું કીધું ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. સાક્ષાત એટલે રૂબરૂ પરબ્રહ્મ. હે, પરબ્રહ્મ એ જ પરમાત્મા, એ જ આત્મા, એ જ સોહમ શબ્દ, એ જ બ્રહ્મરૂપી સોહમ શબ્દ પરબ્રહ્મ બધાથી ઉપર. તો એ જ ગુરુ છે. એ પરબ્રહ્મ પરમાત્મા જ આખા વિશ્વનો ગુરુ છે. દેહધારી ગુરુની સેવાની કંઈ જરૂર નથી. સાચો દેહધારી ગુરુ હોય ને તો એ કહી જ દે તમને કે ભક્તિ ભજનમાં રહ્યો. બાકી ઢોંગી પાખંડી હોય ને તો મહિને ને 2 મહિને ને 6 મહિને તમારા ઘરે આવે, મંડપને મેળા કરે, ચેલ્યું ચેલાને ભેગા કરે, એક થાળી મૂકે, કથેલો રાખે, નાખો પૈસા 500 ને 1000 ને 2000 ને 10,000, થોડીક વાર કલાક કે અડધી કલાક કથણી બકણી કરી પૈસાને થેલો ભરીને વયો જાય. એ તો ઢોંગી પાખંડી છે. હે, ગુરુ નિર્બંધ કરે, બંધનમાં ન લે. મહિને ને 6 મહિને તમારી પાસે આવે, હે, નોકરી ચાકરી તમારી પાસે કરાવ્યા કરે, તે બંધન ન થયું. હે, ગુરુ શિષ્યનું બંધન થઈ ગયું. ગુરુ શિષ્યને નિર્બંધ કરી નાખે, પોતાના જેવો બનાવી દે, ભમરીની જેમ ઈયળમાંથી ભમરી બનાવે એમ. ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ જ પૂરો થઈ જાય. આખી જિંદગી તમારી પાસે ગુલામી કરાવે, મારી દૃષ્ટિએ ગુરુ નથી. ગુરુ નિર્બંધ કરે, બંધનમાં ન મૂકે, રાખે. હું તારો ગુરુ છું, તું મારો ચેલો છો, એ તો બંધન થયું. ચેલો કે અમારા ગુરુ છે તો એ બંધન છે. હે, ગુરુ ચેલાનું બંધન તૂટી જવું પડે અને શબ્દ ગુરુ બને છે. સોહમ શબ્દ ગુરુ બને છે. સોહમ શબ્દની અંદર જ સો છે ગુરુ છે, નમ છે સુરતા છે, ઓમકાર છે ગુરુ છે અને સોહમ છે શિષ્ય છે.
નોટ કરજો, આત્મા શિષ્ય છે, પરમાત્મા ગુરુ છે. પણ આત્મ અવસ્થાએ જ્યારે આપણે આવીએ છીએ, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ, સ્વયં આત્મ સ્વરૂપ બની જાય, ત્યારે સમાન દ્રષ્ટિ આત્મા સર્વવ્યાપક બની જાય. હવે આત્માની દ્રષ્ટિ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા સમાન દ્રષ્ટિ બની ગઈ એટલે પરમાત્મા અવસ્થામાં આવી જાય છે. આત્મા અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી જ પરમાત્મા અવસ્થાને તમે પ્રાપ્ત કરી શકો છો. અને હજારો વિડીયો ઓડિયોમાં હું બોલ્યો છું. આત્મસ્વ પરમાત્મા બરાબર છે, પણ આત્મસ્વ પરમાત્મા એમ ન હાલે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવી પડે. હે, પ્રાથમિક શાળા એ જ કોલેજ માની લેવાય. પ્રાથમિક શાળામાં પાસ થઈ સ્કૂલમાં જઈ, કોલેજમાં જઈ, બીએસસી કરી, પીએચડી કરો, ત્યારે આત્મસ્વ પરમાત્મા થાય. તો લ્યો, પરમાત્મા પ્રાથમિક શાળા એ જ કોલેજ એમ માની લેવાય છે? ન માની લેવાય. દીકરો એ જ બાપ ચાલે? ન ચાલે. દીકરાને આત્મા સમજો, બાપને પરમાત્મા સમજો. છે બે એક જ. હું ઘણીવાર કહું છું ઓડિયામાં, સો હમ, સો એટલે પરમાત્મા, હમ એટલે હું. સો હમ, જે તમે છો એ જ હું છું, હું છું એ જ તમે છો. તમારા ને મારામાં કોઈ ફરક નથી, એક જ છીએ. પણ એ અવસ્થાએ આવવું પડે છે. અહમરૂપી આત્મ અવસ્થાએ આવી ત્યારે સ્વરૂપી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ. છે બે વસ્તુ એક જ, અલગ નથી, જુદા નથી, પણ અવસ્થા જુદી છે. તો ચલો હવે તમારા આ જે કાંઈ પ્રશ્ન છે એનો જવાબ આપ્યો છે, બરાબર? હાલો, સમજાઈ ગયો?
હા, સમજાઈ ગયું હો, બરાબર.
વાહ, સરસ.
મજા આવી ગઈ બાપુ.
લ્યો તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય જય.
જય.